નમસ્કાર દર્શક મિત્રો, હું છું ચૌહાણ હિરલ. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. જાફરાબાદથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સાહેબ. રાજુલામાં કલેક્ટરને રાજુલા નગરપાલિકા પ્રમુખ, જાફરાબાદ નગરપાલિકા પ્રમુખ તેમજ નગરપાલિકા ઉપપ્રમુખ સદસ્યની સાથે રાજુલા જાફરાબાદની જનતા જે દાતર ડેમનું પીવાનું પાણીના પ્રશ્નો ઘણા વર્ષોથી ચાલે છે તેને નિરાકરણ કરવા આજરોજ રેલી યોજી વેપારી ભાઈઓ, જનતા મોટી સંખ્યામાં રેલી યોજના અને ડેપ્યુ કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ પીવાનું પાણીનો નિકાલ કરવા વિનંતી કરી.
આજે રાજુલા પાણી પ્રશ્ને આ બધા રાજુલા શહેરજનો ભેળા થયા છે. 2022 પછી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી ચૂંટાણા, ત્યાર પછી વેપારીએ, ભાજપના કાર્યકર્તાએ, શહેરીજનોએ એક જ હીરાભાઈને વાત કરેલી કે ભાઈ, રાજુલાનો જે પાણીનો પ્રશ્ન જે છે એ 4 દીએ 5 દીએ પાણી મળે છે, તો એકાત્રા 2 દીએ પાણી મળે એવી તમે વ્યવસ્થા કરો. ધારાસભ્યએ સરકારમાં રજૂઆત કરી, સરકારમાંથી 15 કરોડ રૂપિયા જેવી ગ્રાન્ટ ધારાસભ્યશ્રી લઈ આવ્યા, એનું ટેન્ડર થઈ ગયું અને પાઇપલાઇન નાખવાની શરૂઆત થઈ, એટલે અમુક કારણોસર આ પાણીની પાઇપલાઇન બંધ રહી છે. જો આ ઉનાળામાં 2 મહિનામાં આ પાણીની પાઇપલાઇન ન નખાય તો રાજુલા શહેરને 10થી 20 વર્ષ લગી પાણી વગર રહેવું પડે છે. અત્યારે 4 દીએ પાણી મળે છે, એ 8 દીએ પાણી મળે. કોઈનું અમારે ઝૂંટવી અને લઈ લેવાનું નથી. જેના હકનું હોય એને મળે, એમાં રાજુલા શહેર એમની સાથે છે. પણ એનો મતલબ એવો નથી કે રાજુલાની શહેરની પ્રજા તરસે રહે. એની માટે અમે કાલે એક ટૂંકી નોટિસ આપી અને સરકારશ્રીનું ડેપ્યુટી કલેક્ટરના આવેદનપત્ર આપીને કે અમારી જે રાજુલા શહેરની લાગણી છે કે નગરપાલિકાના 28 સભ્યો, ધારાસભ્ય સાથે સંકલન કરી અને ગ્રામજનોને અમે વિનંતી કરી હતી કે આપણે જો આ પાણીની પાઇપલાઇન આ સમયમાં નહીં નાખીએ તો આપણે ક્યારેય નહીં નાખી શકીએ અને આપણે પાણીનો પ્રશ્ન માંથી વંચિત રહેવું. એટલે જે રાજુલાની જનતાએ પેટ ભરી અને અમને સહકાર આપ્યો છે, અમને મદદ કરી છે, રાજુલા શહેર માટે મદદ કરી છે, રાજુલાના નાનામાં નાના છેવાડાના વિસ્તારમાં પાણી નથી પહોંચતું એના માટે જે મદદ કરી છે એ શહેરના બધા નાગરિકોનો હું નગરપાલિકા વતી આભાર માનું.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.